માંડવીના માછીવાડ વિસ્તારના મકાનમાંથી મળેલી મહિલાની દુર્ગંધ મળતી લાશનો ભેદ ઉકેલાયો. માંડવીમાં રહેતા એસટી બસના ડ્રાઈવરે પત્નીની હત્યા કરી ઘરને તાળું મારી ફરાર થયો હતો, જે પોલીસે અમદાવાદથી ઝડપી પાડ્યો હતો. માંડવીના માછીવાડના પુષ્પાબેન ચૌહાણના મકાનમાં રહેતા ભાડૂત એસટી બસ ડેપોના ડ્રાઈવર દિનેશ ડામોરના પત્ની સુમિત્રા સાથે ઝઘડો થતા ગળું દબાવી હત્યા કરી મકાનના દરવાજા પર તાળું મારી ભાગી છૂટ્યો. બંધ મકાનમાંથી દુર્ગંધ આવતા પોલીસે તાળું તોડી ઘરમાં જોતા મહિલાની લાશ પડી હતી. પોલીસે લાશને ફોરેન્સિક પીએમ માટે surat મોકલતા પતિએ હત્યા કરી હોવાનું બહાર આવ્યું. આ બાબતે પીઆઈ એ એચ ચૌહાણે તપાસ કરી હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો. આ બાબતે ડીવાયએસપી બી કે વનારે જણાવ્યું છે, માંડવીમાં રસોઈ બાબતે ઝઘડો થતા પત્નીની હત્યા કરી ફરાર થયો હતો. પોલીસે મૃત મહિલાના પતિ દિનેશનો સંપર્ક કરતા તેનો ફોન સ્વિચ ઓફ આવતો શંકા ગઈ. બાદમાં લાશનું ફોરેન્સિક રિપોર્ટમાં ગળું દબાવી હત્યા હોવાનું ખુલ્યું છે. પોલીસે ટીમ બનાવી ચક્રો ગતિમાન કરતા અમદાવાદ પોલીસ સાથે આરોપીને ઝડપી પાડી જેલ ભેગો કર્યો. આરોપીનો કબજો માંડવી પોલીસને સોંપાયો. આગળની કાર્યવાહી માંડવી પોલીસે હાથ ધરી છે.
માંડવી પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલ છે, જે મર્ડરનો બનાવ છે. આ બનાવની હકીકત એવી છે કે ગઈ તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ બપોરના સુમારે સતીશભાઈ હજારીવાલા નામના વ્યક્તિ છે, જે માંડવી માછીવાડમાં રહે છે, તેમણે બીટના હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈને જાણ કરેલી કે ભાઈ આ એક જગ્યાએ એક મકાન છે અને એ મકાન છે બંધ હાલતમાં છે, તાળું મારેલું છે અને એની અંદર કંઈ કોઈ ખરાબ વાસ આવે છે. એ જે જાણ કરેલી એના આધારે પોલીસ દ્વારા ત્યાં તે ઘર ઉપર જઈ અને એ તાળું તોડી અને તપાસ કરતાં એમાં એક મહિલાની લાશ મળી આવેલી અને એ ત્રણ ચાર દિવસ પહેલાં એ માંસ લાશ છે એનું મૃત્યુ થયું હોય એવું જણાઈ આવેલું. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસ દ્વારા જે લાશનો કબજો મેળવી અને પંચનામું કરી, ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી અને એનું ફોરેન્સિક પીએમ કરાવતા એનું ગળું દબાવીને મૃત્યુ નિપજાવેલું હોય એવું જણાઈ આવેલું. અને આ જે બનાવ અનુસંધાને પોલીસ વિવિધ દિશાઓ અને વિવિધ પુરાવાઓ અને પૂછપરછ વિવિધ લોકોની કરતા પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે ભાઈ આ જે મરણ જનાર છે એ સુમિત્રાબેન ડામોર કરીને મહિલા છે અને એમના પતિ દિનેશ વેલજીભાઈ ડામોર જે એસટીમાં નોકરી કરે છે અને દાહોદથી માંડવી અને માંડવીથી દાહોદ જે એસટી ડેપો છે એની બસ છે ચલાવે છે. આ જે દિનેશભાઈ વેલજીભાઈ ડામોર છે એ આ બનાવ સમય પછી એ હાજર મળી આવેલા નહીં અને એમનો ફોન પણ સ્વિચ ઓફ આવેલો, એટલે પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ શંકા ગયેલી કે આ ઘરકંકાસ કે એવું કંઈ હશે ને એમાં મૃત્યુ નિપજેલ હશે. ડૉક્ટર છે એમણે ફોરેન્સિક પીએમ કરી અને પ્રાથમિક કોઝ ઓફ ડેથમાં જણાવેલું કે ભાઈ આ મહિલા છે એમનું ગળું દબાવીને મોંગરિંગ કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. એટલે પોલીસે વિવિધ દિશામાં વિવિધ ટીમો બનાવીને તપાસ કરતા આજે દિનેશભાઈ વેલજીભાઈ ડામોર કે જે એમના આજે સુમિત્રાબેન છે મરણ જનાર એમના પતિ છે, એમણે આ જે મહિલા છે એનું પોતાની એની મહિલાની સાડી જે છે એનાથી એનું ગળું દબાવી અને મોંગરિંગ કરી અને એનું મૃત્યુ નિપજાવેલું હતું. આરોપી જે છે એ અમદાવાદ સિટી પોલીસના રખિયાલ પીઆઈ દ્વારા પકડવામાં આવેલો છે. અહીંથી પોલીસ દ્વારા વિવિધ ટીમ બનાવેલી અને અમદાવાદ પોલીસને જાણ કરવામાં આવેલી. આરોપી હાલ પોલીસ કસ્ટડીની અંદર છે અને એની પૂછપરછ દરમિયાન જણાયેલું કે બે દિવસ પહેલાં આજે દિનેશભાઈ છે એમના પત્ની સુમિત્રાબેન સાથે જમવાનું બનાવવા બાબતની કોઈ તકરાર થયેલી અને એમાં ઝઘડો થતાં સડન પ્રોવોકેશનમાં એમણે આજે મહિલા છે એને ગળે ટૂંપો આપીને એનું મૃત્યુ નિપજાવેલું અને તાળું મારીને તે અહીંથી નાસી ગયેલા. હાલ પોલીસ દ્વારા બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરેલો છે. આરોપી એરેસ્ટ કરવામાં આવેલ છે અને વિવિધ પુરાવાઓ જે છે એ એકત્રિત કરવાની કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર માંડવી કરી રહ્યા છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.